લાખાપર રોકડિયા હનુમાન મંદિરે ધૂમધામથી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવેલ.
લાખાપરમાં રોકડિયા હનુમાન મંદિરે મહોત્સવ યોજાયો. વાયોર મૂળ નલિયાના જાડેજા લાખાજી દુધાજી જે ગામ વસાવ્યું તેના નામ પરથી ગામનું નામ લાખાપર. ઇતિહાસ ધરાવતા સ્થળ અબડાસાના ગરડા પંથકમાં વાયોર નજીક રોકડિયા હનુમાન મંદિર ખાતે રોકડિયા હનુમાન ભક્ત મંડપ દ્વારા મહંત કમલાદાસ બાપુના સાનિધ્યમાં શાસ્ત્રી નયન મહારાજના આચાર્ય પદે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હનુમાન જન્મોત્સવ પ્રસંગે મારુતિ યજ્ઞ યોજાયો હતો તથા ધ્વજારોહણ તથા મહાપ્રસાદ, દાંડિયા રાસ, કલાકાર દિનેશભાઈ, નિલેશભાઈ ગઢવી, શીતલ બારોટ, પિયુષ મહારાજ કલાકારો દ્વારા ભક્ત હનુમાન અને દેશ ભક્તિ સહિતના ડાયરા યોજાયા હતા. ગઢશીશા ચંદુમા, અલ્પેશ સોમૈયા, જયંતિભાઈ ઠક્કર, હર્ષદ ઠક્કર, ગોસેવા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પ્રફુલ્લ ઠક્કર, વિપુલ ઠક્કર તથા મહેન્દ્ર ઠક્કર હાજર રહ્યા હતા અને દરેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, કિરીટસિંહ જાડેજા, બાલચોડ મોટી.